આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
આ ડોહાના ચારનું કીધું હો મુએ કહું ડોહા એકન ચાર વાવો વાવો તો વાવતા જ નહીં. ના ના ચારનું કીધું હા તો સમજતા જ નહીં. શિખર આખો દાડો રખડેમાં જ ઊંચા આવતા નહીં ના. કઈ કઈ થાકી કઈ કઈ તો મારી જીભ ગહાઈ જઈ.
હું ડોશી ભ ભ કરી એકલી એકલી હું બોલ બોલ કરે આખો દાડી,
હું ભ ભ કરો હ, ખબર નહીં પડતી ડોહા તમને?
હું ખબર નહીં પડતી.
આટલી ચારમાં જે ભેંસોનું પૂરું થતું હશે?
આ રસ્તા પૂરો પડી રહ્યો તો લેતા આવ્યો,
વાત કરો તે હું લેતા આયા તમે? તમને ખબર નહીં પડતી આ એક પૂરે ભેંસ ધરાતી હશે?
પણ આપણે તો વાયુ નહીં, પણ આ રસ્તામાં પડી રહ્યો તો એટલે લાયો.
હું વાયુ નહીં, તમે વાયુ નહીં, વાયુ નહીં મંડે હાથે
ઝાડ તો વાવવાની છે ને, ઉનાળામાં વાવી દઉં છું.
તે આખો ઉનાળો અડધો જ્યો, અડધો ઉનાળો જ્યો આખો.
પણ હું બોલ બોલ કરું તને ખબર ના પડે?
હું બોલ બોલ કરે હ, તમારામાં જ વેતા નહીં ડોહા, પછી બોલ જ ને તમને
તાન કોમ ના કર,
બલજીબા,
કોમ ના કરતો.
વાત કરે હતે.
એ બલજીબા, શું કરો છો?
હા, હું તો છોકરા મજામાં શું ઉપડ્યો?
હો, આ માર માને પ્રવાસ જોઈશે ને તે પૈસા આલવા તો ભૂલી જાવ તે.
હા હા, હાલ હાલ હાલતા હો.
ઓહો, હા રેડો તા. હાર.
આ આવડા આવડા છોકરા પ્રવાસમાં જાય હ, કદી મન ફરવા લઈ ગયા તમે?
છોકરો શું જાય છે?
આ હું જાહે તાણા?
ઇન મા બાપ જોઈશું પ્રવાસમાં તો.
હવે મને આટલી અડધી ઘડી થઈ તો તમે કદી મને એમ નહીં લઈ જા કે હેડ બજારમાં ડોસી.
એક દાડો આપણે જઈશું.
હું એક દાડો તમારો એક દાડો આવી રહ્યો હવે. આ જોજો આખો દાડો ખેતરમાં ચાર વાટી વાટી અડધા થઈ ગયા અમે તો.
અરે સોમા બાબા કપા વાવું એટલે પછી જઈએ.
એટલે જોઈ તો કપાસ તમે
સોમા બાબાના જ છે કે
બાબાનો તે
આખો દાડી બોલ બોલ કરે, ખબર જ પડતી નહીં. વસ્તી હું સંભળાવું છું,
બોલે ને ડોહા, તમારા વેતા નહીં ભાઈ ના બોલા વાત કરો તે.
હું વેતા નહીં.
હું સલ્યા બલજીભાઈ, અલ્યા લાકડોમ જવા ત્યાં નવા હું વાહણ ખખડાવો છો?
હા મેઠાભાઈ, અલે આ મેઠાભાઈ તમને હું વાત કરું,
શેમ હું વાત કરું? કોઈ નવી લાયા વાત?
આ ડોશીએ મને બોલ બોલ કરે છે, હું આટલું આટલું કામ કરું તોય.
ભાભી
હું કોમ કરો હો? આખો દાડો રખડું હો ગામમાં,
પણ મેઠાભાઈ આ નહીં વાયો દોડતો.
આ કે કોમ કરું હું?
હા હા,
હા, એ વાત સાચી છે ભાભીની, રખડાય તો નહીં તો ભાઈ તાણે તાણે સમય બહુ ખતરનાક છે ભાઈ, મજૂરી કરવી પડે ભાઈ.
પણ
તે શેમ લડો છો પણ?
આ જોજો મેઠા ભાઈ, આટલી ચાર વાઈ હવે આટલી ચારમાં ચોય પૂરું થતું હશે ભેંસોનું?
ના થાય, ના થાય, ના થાય, ના થાય.
મેઠાભાઈ ટ્રેક્ટર વાળું ઘણું કહું આવતો જ નહીં કે કાલ આવું.
હા હા, ના ના, આવી જાઓ, આવી જાઓ. હા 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 હા.
હા,
તે હું હો તું કોક બોલ બોલ કરતો હતો?
એ તો
એ પેલો છોકરો આયો તો તે કે અમે કે ફરવા જઈએ, તે હું એમ કહું કો ડોહા તમે કદી લઈ ગયા મને પ્રવાસમાં?
હા હા
એ છોકરો નહીં, એ મા બાપ પ્રવાસમાં જોઈ છે કે એટલે કે પૈસા ભૂલી ગયો તો એટલે હાલવા જાઉં એમ કહેતો હતો.
હમ તે પૈસા હોય તમે જો કે
મેઠાભાઈ જવું છે પણ પૈસા નહીં.
હું પૈસા નહીં, પૈસા નહીં, આખી જિંદગી પૈસા જ નહીં તમારા જોડે.
પણ આવું તાણું મેઠાભાઈ જઈએ કે.
અલે હવે લડવાનું રવા દો, હળો જીબા જોડી કરજો ને, હળો હું લઈ જાઉં બસ.
હા
જાણે ચોક જવાન કહીએ ને.
ભાભી ચિંતા કરજો ને, હું લઈ જાઉં. ચડો, શું જવું છે?
હા,
દ્વારકા જવું છે, રણુજા જવું છે, દિલ્હી જવું છે, કાશ્મીર જવું છે, કયો કે પ્લેનમાં જવું છે?
તમે કહેતા હોય એ આવીએ, તમે કહો.
હા
હા
માં તો પેલી પ્લેનમાં જવું હો.
બલુરમાં જવું છે?
હા,
અરે તૈયાર થઈ જાઓ. છે જવું? કાલ જવું છે?
પણ મેઠાભાઈ એટલા પૈસા નહીં અમારા પાસે.
અલે હું બેઠો છું.
તમારે પરું છે ને?
ઓવા
હા, તમે ઘેર જઈએ.
તૈયાર કરો તેલ, હાડો આઈ જો, હાડો.
હા,
સાચું કયું મેઠા ભાઈ?
બસ બરાબર.
મેઠોબા બોલેલા ફાઇનલ. હા,
ડોહા નહીં લેજે ના તો તમારું આઈબોની યાદ રાખજો હો.
એ મારું વાનું હારે લઈ
હું લઈ જાઉં છું, હું લઈ જાઉં.
હું કીધું તમને?
જવાનું. હા
થેલા ભરીને તૈયાર થઈને આવો.
હાલ જ આવી હવે.
હું કીધું?
હા, એ હા
હા, જલ્દી આવો. હા
તો આ બારી હારી ખરાબ બફોરે ઊંઘવા દેતી નહીં, બોલો, ખરાબ બફોરે ઊંઘવા દેતી નહીં. અરે હાલ ખાધું છે ને કિસી જો પેલો બે હણ ખોન થયું લઈ આવો. અલ્યા પણ પેલા લાઈન મેકતો હોય તો ના સારું. ના ના, અમારે તો બસ આખો દાડો તમારા ધોજા જ કૂટવાના, બસ આખો દાડો કોમ કર કર કરવાનું. અમારે તો દેખાતું જ નહીં બસ આદમી હું કોમ કરે છે કે ખોન લઈ આવો. એટલે પણ એ તમારે બધું ધ્યાન ના રાખવી પડે ભાઈ કે બે દેહ નહીં. એટલે સાત કાલે તમે કે સાનું પોટલું લઈ આવો. તો આ મહિરું મળ્યું છે ને મને આમ માથાભેરમાં ખરેખર આમ કંટાળી જવું.
ના, મેઠાભાઈ ને સારું થશે. એ મુંબઈ ને ગોવા ફરવા જવાનું છે. અરે ડોશી, એ ડોશી, પેલું મારે શેડો બેઠા ભાઈ ભૂલી ના.
હું ડોહા, આ લીધું બધું એ.
અને પેલું દાંતણ લીધો કે?
હોવા દાંતણ લીધા તમે? દાંતણ દાંતણ વગર પાછા બ્રશ ના કરો નીકળ તો નહીં
અને પેલી ડીપ ગોળીઓ બીપીની
ઈકન મરી જાઓ તમે ગોરી વગર.
અલી જોવું તને ખબર ના પડે, લેદ આવજે.
હું જોવા
હા, અને તૈયાર થઈ જાય.
આ શેતાના બેટા લ્યો,
શેટર હાસી નહીં પહેરવું. અને હેડ ઉતા કરીને પેલા બેઠો ભાઈ પાછા કે
આ આખો ઠેલો ભર્યો હવે ઉસકી લેજો તમે.
તું હેડ જે ઉતા,
હું તો જોઈ ઉસકવાનું નહીં.
પણ તું ઉતા કઈ હેડ બેઠો ભાઈ એમાં કે મોડ છું તો જતા રહેશી પાછા.
હા, પણ આવતે આવતે
ફરવા લઈ જવા સારું છે ભાઈ.
હારું જ ના મેઠા ભાઈ નું હારું થજો તે આપણને લઈ જાય વળી.
હા
નકર તમે તો જોઈ ના લઈ જત મારા ફરવા.
હા, લે
યાદો ને તે મોઢો મારે થવાનું હો.
અજય કાકા, આ શું અડ્યા ડોસી ડોહો બે જણો?
અલ્યા
અમે તો ફરવા જઈએ હી.
અલ્યા ફરવા જઈએ છીએ.
હા, પ્રવાસ જો છો શોકણ વળી.
ઓવા અલ્યા, મુંબઈ ને ગોવા જવાનું છે ને. બેસજે બે. હા, મારા મોડું થાય છે બસ, જે કેવું કેજે ફટ લઈ.
હવે તમારે જવા છે, હું હવે એક પડે મોડું થાય પાછી બે હો, બસ તમારે મોડું થાય મારે તો.
હા લે તમે હેડે તાન.
હા,
તું શું પડ્યું?
એ
લે પછી
હા
ડોહા, પેલા જતા રે, હેડો ના
પણ ઊભા ખરા ચોકણ જોજો ફરવા
હા, શું છે? મુંબઈ ને ગોવા જવાનું છે ને?
એવું?
હા હા,
ઓ તારી, આ તો આમ તો ક્યાં પૈસા નહીં, પૈસા નહીં, તો છે ને પ્રવાસ જો છો
અરે આ ઓમો પૈસા નહીં મારા પાસે, હાચી વાત છે.
તો એમને શું જો છો તા
અને પેલા ગામમાં મેઠોભા નહીં, મેઠોભાઈ,
બેઠો પાતો તો શું કાયમ ના છે?
હા, એ રે અમને લઈ જવાના છે બે જણ.
હા, એવું?
ઓવ લે ડોશી, મોણ તો લાગ્યો. બૂટ બૂટ લાય
હેડો ના.
અરે આ ભલા માણસ મારી વાત, અરે
આ તો ખાલી ટાઈમ કાઢવા આવી ગયો તે ટીણીઓ એ વરી એક તો
ડોશી, લાજે પેલા મારા બૂટ.
એ બરજી કાકા મારી વાત સાંભળો, યુવાન વાતોમાં તમે શું આવો છો યાર?
શું જવા? અરે આ છોકરા મને જવા દે, તું મોડું કર્યા કરે.
પકડજો ડોહા.
અરે પણ એ અરે કાશી, મારી વાત હોભળો,
હેડો. નહીં વાપરવી જોઈએ.
છોકરા વાત વાપરજે.
વાત તો હોભળો પેલા. તમે ઉપરના ખોટો જઈને તમે ભરાઈ રહો અને મારીને પાછા ઠંડા રોટલા ઘેર ખાવા પડશે હમણાં.
પણ આવડે અમને કીધું હોય ને કોઈ એને કોઈ ખોટું નહીં કઈ જ્યાં હોય વાત કરો તે તમે.
એ નહીં ખોટું નહીં, એવાનો તો કોઈ ઠેકાણો નહીં ને તો એક નંબરનો ગમો, એક નંબરનો ગપ્પોડીમાં ગપ્પોડી એ માણસ છે.
તું અમારા પર રીશે બળે છે, મને ખબર છે રીશે બળો અમને.
ડોહા આપણે જઈએ ને ફરવા એટલે આ ડાસ થાય બીજું કોઈ નહીં.
વાહ, તમારા મને લઈ અમન શેમ નહીં લઈ જતા?
હા
અને બલજી કાકા, હું તો તમારે બે જણા બાપડો ભોળો છો ને એટલે માટે તમને કહું છું કે માણસ છે ને એ ખરાબ માણસ છે ને એ આખા ગામમાં જુઠ્ઠું બોલે છે. એ કારણ જે એમ કહે કે કારણ પોણી છે તો કાદે હોય ના હોય, હું સારી રીતે ઓળખું છું ઈવન તો.
હા, સાચી વાત.
ડોહા મોડું ના કરશો ને
હા લે, હા લે.
એટલે તમે કયો નહીં શકો, માની શકો ભાઈ,
હેડજો ને.
હા, તમે માની છો પણ?
હવે માની શકો. અને તમારે ના મોનામાં આવતું હોય ને તો મારા હંગાથી હેડો, એ હું કરતા છે અત્યારે તો.
હા, અલ્યા પણ અમારે પરવાસમાં અંદર હંગાજી શું આવીએ?
પણ તમે મારા હંગાથી હેડો, એ સિવાય પેલા બેહોણા ગમણે પડી રહ્યા છે.
હા હા હા, ડોસી પેલી,
આ પોતે વણ પાર રૂપિયો નહીં તો તમારે શોથી લઈ જાય તમને?
હા ડોસી મેલ જેવો ઠેલો એને હંગાજ જઈને આવીએ. એટલે ઓ જઈએ.
જવું પડશે ડોહા હવે. પછી પેલા જતા રહે પ્લેનમાં.
આ જૂઠો છે કે મેઠો ભાઈ જૂઠા છે ખબર પડે ને?
ઈમાની મજરી આવવાના ડોહા તમે.
તું બંધ થા, તને ખબર ના પડે.
પણ કાશી, તમારે હું તમને એ તમારી જગ્યાએ બતાવું કે એ માણસ
હું જગ્યા બતા બંધ થો ને તમે બોલશો જ નહીં.
પછી કાં હું જઉં પાછો બધા ના બોલતા હું જઉં યાર.
ના ના ના, તાર છોકરા તાર વાત માનું ઉપર.
તારે મારી વાત ભરતો નહીં તારે એક તો યાર.
ના ના ના, બોલ બોલ, ઉભો રહ.
મારા તો કોઈ જો કોઈ લેવું નહીં તમારા પાસે કોઈ. આ તમારા માટે હું કહું છું જો, નકર તમારા માટે મારે શું લેવું છે કયો?
ના, એ વાત સાચી કરી. લે હેડ જઈ. હા ના
હા અમાર માટે જ કેવો ના. હા હેડો.
લેડો મારા
લે, તાર ખોટી વાત પડે તને ખબર છે તો. જો હા
બલજી કાકા, હું તો છે ને કદી ખોટું બોલતો નહીં. આ તો તમે બે જણા છો ને બાપડો, મને લાગે કે તમે સીધો છો, ભોળો છો, એટલે હું કે તમને આ એટલે હું રોકું જ ના કે મારા તો શું પડી છે તે હું તમને કહું અને તમારે ના મોને તો
હા હા
હા તો જોઈએ હેડો ને.
હા, હું તાર વાત સમજ્યો છોકરા.
બલજી કાકા
ડોશી અમાજે અમાજે અમાજે. હા, સાચી.
જો દેખાય પેલો સેવ સોણ વાળો જો.
ઓ સાચી વાત હો, સાચી વાત.
હા, એ આખો દાડો બેહોના ગમણેમાં જ રહેશે તાણ ઈવાનો કોઈ બીજો ધંધો નહીં, પાછું જૂઠું બોલવાનું, ગમમાં ફરવાનું અને જૂઠું બોલવાનું.
હા હા, લે હેડજે, ડાયરેક્ટ જી હેડજે.
ચલો હા,
જો હું સપટ.
નખો તારા મારા જો હેઠા કે હેતરો છે તો તમને લાઈ લાઈ સાર નખું. હા, આ બેને કાઢી નાખી તો કે તામ ધડા કર્યું છે. હા,
મેઠાભા,
અલે આવો આવો છોકરા, આવો આવો.
તમે તો માથામાં મહેંદી નહીં કીધું,
અલે હવે મારા પેલું ગેળા તમે હેળા તો ને હું એ થોડું રાખું કઈ યાર.
પણ તમે શું ગયડા થો યાર, હેડા થો છો યાર. તમારે હવે ગયડપણ આવી શું કાળા બાલ કરવાના હોય તાન?
અલે આવા વાર તો એટલે દાઢી આવું એ રીતે મારે બાલ.
હા, બેજો.
હા, એટલે આ મારે હાલું.
મારે એક વાત કહેવી છે તમને.
હા
કશું તમે કોઈ ગામમાં બધા પ્રવાસ લઈ જશો કા?
હા,
તે મને લઈ જાઓ કે યાર, આવું કરવાનું?
સપનું આવ્યું ગયું.
હવે આખા ગામમાં વાતો થાય છે ને બધા ઠેલા ભાઈ તો ફરે છે.
મોઢા મારું તો રૂપિયો મેળવા નહીં મારે. હવે કોને લઈ જાઉં હું?
અને તાકી મેઠાભાઈ લશ્કરી કરી છે ને ગોવા ને પેલા મુંબઈ શું કહેવાય કે શોક લઈ જવાના જ કે રે. હા
પૈસા જ નહીં ગીજામાં. આ છે એને કાઢી નાખી જ મારતું તો એને કોઈક બીડી પેટી ચાલક મારે.
મેઠાભા, તમે જુઠ્ઠું બોલો છો?
અલ્યા જૂઠું નહીં બોલતો પછી.
તમારે મને લઈ જવું પડે એને ના પાડો છો.
અલ્યા નહીં તને અડે તો પછી કોક દાળ લઈ જોયા સીધું અમેરિકા.
હા, એટલે તઈ જવાના નહીં પ્રવાસ?
નહીં રૂપિયો નહીં હાલતો, નહીં જવાનો પૈસા.
એટલે પ્રવાસ નહીં જવાના? બલજી કાકા અરે નહીં જવા, બલજી કાકા નહીં જવાના.
હા
અરે
તાણ અરે તારી.
હા, હું તારી હા વાપર્યું
હોભળ્યું હોભળ્યું કે ના હોભળ્યું બલજી કાકા? હા, તઈ મારી વાત બે જણા મોતનો ડોશી ડોહો ને હવે તઈ હવે પૂછો તમે.
હું હો મેઠા ભાઈ તમાર? હા, તમે કે
હા,
પ્રવાસમાં.
પ્રવાસમાં લઈ જઈએ અમે? બંધ થઈ ડોહા, તમે બોલશો જ નહીં. હે, અમે ચાર લેતા હતા તો ખેતરમાં તો કે ચાર નહીં લેવે કે હાલ જ હેડો પ્રવાસમાં હું લઈ જાઉં પૈસા ભરીને. અમે તમને કીધું તું કે પૈસા નહીં નહીં તો કે ના અમે લઈ જઈએ કે પૈસા ભરીને તમને.
પણ મેઠાભાઈ આવું જૂઠું શાનું બોલવાનું તમે રાખ્યું આવું? હા, શું બોલે હોય તો?
ના લઈ જાવ તો ના પાડ દેવા તમે.
હા,
અને મારા માને ઘરથુલી કરી છે, ઘરથુલી કરી છે.
હમ ગપ્પો મારવાની?
હા,
હા,
શરમ જેવું છે, શરમ જેવું. કોમ કોકનું ખોટી કરી હાસુ બોલો રાખો.
ખબર પડી જો અમાર પ્યાસો પેલે ભૂખે મરે હ, એટલી તો ખબર પડી જો ને તમાર.
હારો અમેરિકા લઈ ગયો પોર હેડો,
હું અમેરિકા લઈ જઈએ તમે તાણે હું તો
તમે હું પૂંછડું લઈ જાઓ, તમારું જવાનું ઠેકોણ નહીં, બીજો હું લઈ જતા હો?
એ જ આખો દાડો એક સુવર્ણ વાર્તા હું આપણે લઈ જાય
વાત સાચી છે
મુંબઈ કદી ભાડી છે શો છે અને ગોવા શો છે ખબર છે પેલા?
ડોહા.
જમીન ઉપર છે
બલજી કાકા.
કે જવાનું છે.
બલજી કાકા એક કામ કરો, બે હોન જઈને પેલા સાર પૂરો કરો ને બે ભૂસ્યો મરશી.
હા,
જો તઈ મારી વાત નતો માનતો બે જણો.
એ તો તું છોકરા સાચી વાત કીધું ને કે અમારું ઉપાધિ છે અને જઈને બેસી રહ્યા હોત ગામમાં જઈને.
અરે ભાઈ અત્યારે હાસાની શું દુનિયા છે? આ તો રૂબરૂ અખે નજર બતાવીએ ને તાનો કોઈક મોન ના કોઈક ના મોન. જોડો તમે ભેંસો પૂછી મરી જો.
હવે તો કદી મોનાયું અમનું.
અમારા સપનો બધો ખોટો પડ્યો ના જવાનું. અમે કીધું બે
તમે કીધું તમને ડોહા મીએ
વાત
પણ ડોશી મને હું ખબર આ મેઠાભાઈ જૂઠા છે.
ના કે લઈ જા લઈ જા, તો તમારામાં જેતા નહીં ના
વાત આશીષ
પણ ડોશી ધક્કો ના મેલું છે એ
હો કાશી
ધક્કો જ મેલું ના.
મેઠાભાઈ તમે પહાડી માર ખવડાવ, શરમ જેવું છે.
મહી નાખશો
ઓમ બોલો કે બહો મુઢા છી.
તો તમે ઘરવાળા
તે હું બહા એ બોલ્યા હોય તાને બોલે નહીં રે વાત કરો તે.
તાણે ઘરવાળા તમે છો એ હું બોલું
તે તમારે મારે જ કે તાણે બૈરું તો.
પણ તમને ખબર હતી કે મારો એક ગમણમાં આખો દાડો વારવાનું હોય તો બીજાને પેલા સપના ના બતાડાય.
પણ આ આપણી શું ગમણી છે? આ તો મેઠાભાઈ ની પેશો છે.
હાર ભાઈ ભૂલ થઈ, જો હળો હળો બસ
આ એમની તો વાત કરું તાણે હું ભૂલ થઈ જઈ.
હા
તો તારે ઘેર જઈને બરાબર ખોડજો.
અમારું કોમ બધું ખોટી કર્યું તમે.
લે હે બેસે પૂછી મળશે ઓન બાજુ
ડોશી ડોશી ઓને ઘેર જઈને બરાબર ખોડો નતા માનતા. જો લઈ જાઓ
લે આમ કે
ઘેર
કીધું તું
લઈ જાઓ.
જઈને મારો.
હા તથા ખૂણામાં ગાડી બરાબર ના ખોડો વન તો.
ડોલાના ના માન્યો.
હા હા,
હા તે બંધ બંધ થઈ જાય. હું ભલા આદમી તમે શિવા ગોમમાં એક પેદા થયા છો આવા.
માણસ પેદા થયા છે કોઈ ઢોર તો નહીં થાય.
પણ આવું તો હાવ ખાઈ ના હોય મેઠા ભા તાણ.
હા રેન્ડ ભાઈ, ભાઈ ભૂલ ભૂલ થઈ, હવે નહીં થાય કોમ ભાઈ, આવી ભૂલ ફેર ના નહીં થાય.
હા તમે તો એટલે જણો ગપ્પો મારો છો યાર.
ના હવે ના ગપ્પો મારો.
હા
હા ના મારો. હા નહીં નહીં હો ના ચા પીવો.
દક્ષિણા આલું ના લ્યો કુછ. અરે લ્યો લ્યો, અરે લ્યો દક્ષિણા યાર.
હા
તા દક્ષિણા તમને હું આલું બસ, તમે હું આલતા હો મને ગપ્પોડી તમે છો હું તમને આલું.
હા રડો બીડી પીવા આલે 10 રૂપિયા હારું હેડો. હા હા 10 રૂપિયા આલે હારું કર્યું. હા મારે આજ પકડાઈ ગયો હો મેઠા, કદી પકડો એના પણ પકડાઈ ગયો આજ ગમે તે. મને હજી પણ આળું શેન પડતી નહીં, કોકને હજી ગપ્પુ મારવું પડશે દબાઈને, તાણે મને આત્માની શાંતિ થાય. ના ગોમમાં શોખ જવું વળી હજી મોટું એક ગપ્પુ મારી દઉં.
હારા લાકડો બાકડો ખંચેરી નાખવા દે, દેવું યાર વધી ગયું છે થોડું. અને અત્યારે દેવાવાળા તો ફટફટ આવી જાય છે, એટલે એંડાઈ નીકળી જાય ને બે કોમ થઈ જાય.
આ દેવાવાળો આવ્યો, ઊભા થો.
હા કિરણભાઈ આવો આવો.
પેલું શું કર્યું પૈસાનું?
પૈસા યાર હમણાં બે દાડા હા ખાઈ જો યાર.
અરે તમને શાનદાર આલે છે પૈસા, તમને શરમ આવે છે? શરમ આવે છે આમ લગીર?
અરે પ્રભુ આ એંડા કઢાઈને યાર આલી દો યાર તમને,
એ બધું મારે ના જો, આ પૈસા જો લાવ હેડો ફટાફટ.
કશું વાંધો નહીં યાર, થોડી રાહત યાર, થોડી રાહત પેલી કરો કે યાર હાલ.
એ મારે છે ને એ બધું હોભળવું જ નહીં, પૈસા કાઢજો પડે.
અલે આ હાલ નહીં યાર કિરણભાઈ, તમે થોડી શરમ કરો યાર.
ના રે, એ બધું મારે જોવું જ નહીં, પૈસા લાવો હેડો ફટાફટ.
અલે યાર તમે થોડો હા ખાજો કઈ યાર.
અલે મેઠાભા આવજો.
હા મેઠાભા આવો આવો.
હા હા ખાટાલાલ, હું છે ખાટું કોથી કો?
હા આ ખાતું યાર, આ ઉઘરોણિયા તો આવી જાય છે યાર.
હા
મેઠાભા હોભળો,
તાણ
હા
મેં પૈસા જ ના આલ્યા છે બરોબર, તો પછી પૈસા આલવાની જવાબદારી નહીં યાર.
હા હા, હાલ લેવા પડે પૈસા, હાલવા પડે.
હા તો પછી
હા હા, તો પૈસા હાલવાના છે.
પૈસા યાર આલવાના છે યાર ઈવન.
અરે પૈસા, અરે ભાઈ પૈસા પૈસા હું કરો ખાટાલાલ, કહી દો કાલે હાલી દો, હું બટ લઈને બંડલ
તો યાર તમે પૈસા આલતા નહીં.
લઈ જજો કાલે યાર, હું પૈસા
પડી જાવ. હા
કાલ નહીં મારા, કાલ નહીં મારા, આજ હોજે 5 વાગે મારા પૈસા જોવું.
પૈસા કરો તો યાર.
પૈસા 4 વાગે,
લે બસ જોઈ વારું,
4 વાગે પણ નહીં આલો તમારે આવ્યો મારા 50,000.
4 વાગે કેટલા લેવાના છે? કેટલા લેવાના છે? અરે 50ના 500 500ની બંડલ પડશે.
અને નહીં આલો તો બે બેહો છોડીએ.
કાલે કશું છોડી દેવાની ગભરાયા વગર.
કહી દો કે બે નહીં કે ઘર ઉપાડી દેજે, કહી દે
હા ઘર ઉપાડી દેજો યાર,
ઘર તો નહીં ઉપાડવું પણ બે બેહો છોડીએ બરોબર.
કે મને ઉપાડ,
કશો વાંધો નહીં, હું પૈસા પૈસા કરો છો યાર.
અને યાદ રાખજો.
હા કશો વાંધો નહીં,
કહી દે કે મને બંધી નાખજો ક્યાં.
મને બંધી કાઢજો યાર.
હા કોઈ કમ છે અમારે ખાટાલાલ, કમ શું હોય યાર, તમે સમજો છો?
તાને પછી યાર. હા મેઠો ભાઈ આયા છે, હવે તું કા ગભરાવું પડે હાળા નહીં ને.
હા અરે પાછા હું લાખ નાખવા તો નાખી દે.
આમ સટ સટ નાખી દેવાના.
હું કે ત્રણના ટકોરે પૈસા. હો હું કીધું એ કોદળું લઈને ઊંઘી જાઓ તમે.
અરે યાર કલાકથી યાર તમે આયા સારું થઈ ગયું. હા કશો વાંધો નહીં, તાર હું હવે ઘેર થઈને ઊંઘી જાઉં.
હા 3-4 વાગે ને ઉઠો. હા હું કીધું હા રો, હા કોઈ ચિંતા નહીં કરવાની, પૈસા આવી જશે.
હા 4-5 વાગે ઉઠી જાઉં હેળો. હા હારું હેળો. હા હા કોઈ ચિંતા નહીં હેળો.
અરે ડોશી, આ બધું ઠેલામાં લુગડો બુગડો મેકી દે બધું.
હડો આ તે હવે તો કાઢવો જ પડશે ને તાણો.
આ ડોશી એક વાત કહું, આપણે કદાચ લોકીટમાં બેઠો હોત અને કણ શું તો પૈસા પૈસા હોત ના બાપા પાન ભાડું તો
હું હા ખુલ્લું આખી એને બલુર કહેવાય તાનો.
તાણ. હા મારામાં લોકેટ કહેવાય તાણ.
ખાવાની એ ખબર પડતી નહીં તમને.
ખાવાની તો ખબર પડે જ છે કે જાય મોય મેકી દે લુગડો બુગડો બધું.
મેં એક વાર પડશે ને ડોહા, આપણે તો સારું કર્યું તો એમને કીધું નહીં ટીના ભાઈએ,
અને નકર આપણે તો બે હીરો નું પાછી ઉપાધિ થોત.
અને પ્યાસે પૂસે મરી જત બચારીએ ને
લે મેકી દે ફટાફટ ના પેલું બેસણ માટે સારવાર લેવા જવું પડશે.
તે જવું જ પડશે ને.
હા લે પાછ શેટર ભૂલી જાય.
તાનો લાવ ને ડોહા, આખો દાડો ટોપા બતાય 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 કરો હતે, નોકર રાખે. હા
નોકર તો નહીં કીધું તને, થોડું નોકર કીધું છે. ડોશી તું આવું બોલ.
તો આવું કરો તાન,
લે હું હેતામ જાઉં તે પેલું
જાઓ ઈકન જઈને ગુડા જો
સાર બાર વાઢું એટલી ગળ અને તું પેશન પૈ ના પાછો ઉતા કરે.
નેકરો.
હવે હાડે આ બેહો મારે હાડી આ ડોશિયા સોણ ભરતી ને અમારા પૂરા રમણ ભમણ કઈ નાખી ના બેહો હાડી. હા હારણ હાડ આ બધા પુરાણ બુરા હાડી ગઈ નાખે છે. હાય આ મારા જીવનની હે ને. હા હા હા
ઓ ડોહા,
હા કિરણભાઈ આવો આવો.
કેટલા વાગે?
હાલો તમારો ટાઈમ તો થઈ ગયો છે, પણ આમ પેલા મેઠોભાઈ આવો ને એટલે હાલી જ દઉં છું.
ટાઈમ નહીં, ટાઈમ ના ઉપર થયું. પેલા જુઓ, પેલા ફોન છે કે ઘડિયાળ છે?
એવું હારું ઘડિયાળ તો ઘેર ભૂલી ગયો, પણ તમે કે ફાઇનલ પણ હારું હેડો.
આવું ના ચાલે યાર. આ તમે મોટા છો એટલે ઇજ્જત કરું છું.
કિરણભાઈ એવું નહીં,
અમને એમ નહીં, અમને પૂછો
એવું નહીં કિરણભાઈ, આવા એ મેઠોભાઈ આવતા જ હશે અને 20 મિનિટમાં તમારા પૈસા બધા
તમે ખાલી મારે વચ્ચે કહેજો એવો ને.
પૈસા આલવાના છે તમારે?
પૈસા 20 મિનિટમાં હાલ દે. એટલે આવું તરત જ મારા હાલ દેવાના છે યાર.
અરે ઊંચા અવાજ બોલો કે યાર તમે.
પૈસા આલવાના છે
હા 20 જ મિનિટમાં હાલ દઈએ, મેઠોભા આવું તરત હાલ દઈએ.
પણ 20 મિનિટ તો તમે 100 મહિને કયો હો.
એક કોમ કરો સંજયભાઈ, એક કોમ કરો, ભેંસો છોડ લ્યો.
હું પેસો લઉં છું, બરોબર?
અલે યાર રવા દો યાર બેહો યાર. ના ના
ના, તમે આગળ તમે આ બાજુ રહ્યો, તમે પેસો લઉં, બરોબર?
ના, ભેંસો છોડી જ દો. હેડો, તમને કીધું તું ખરું યાર, નતું કીધું?
અરે યાર 20 મિનિટમાં યાર આવી જાય યાર. અલ્યા યાર
એ બધું વસ્તુ ચાલે જ નહીં.
તમે રવા દો યાર.
ભેંસે મારવા આવો હો. તમારી ભેંસ એવી હ.
તો બે તો યાર સર મારે જેવી છે એવી યાર.
કાટાબા, કોઈ વેપારી આવ્યા છે બેહના?
હા ટીનાભાઈ આવો આવો. હા નહીં વેપારી આયા યાર, પેલા મેઠોભાઈ યાર પૈસા લઈને આવવાના હતા જે આયા નહીં યાર.
વેપારી? એટલે કિરણભાઈ તમે એટલે પૈસા લેવાના તમારે?
ઓ બોલો બોલો.
ઓ ત્યાં બે છોડવા માંડ્યા, મૂકી 20 મિનિટમાં આવે પણ બે છોડવા માંડ્યા પેલા મેઠોભા
અરે કોણ પૈસા લઈને આવે છે? એ તમારા ઓન પૈસા આલવાના છે અને તમારા માટે એરા પૈસા,
તાણ.
અરે યાર, છેલ્લા 5-6 મહિના તો પૈસા લેવાના છે.
હા 50,000 આલવાના છે યાર.
એટલે એરા તમારા માટે પૈસા લઈને આવે છે બેઠો બા.
હા હવે તે દાડ તો યાર એમ કહેતા હતા કે લાખ દઉં તો લાખ કી આલી દઉં.
પણ એમ નહીં ટીનાભાઈ હોબળો, સંજયભાઈ ઉપર, ટીનાભાઈ હોબળો,
6 મહિના થયા. 20 મિનિટ 20 મિનિટ કરો.
હા,
6 મહિના તો મારા પૈસા લેવાના છે, બરોબર?
વાત સાચી તમારી.
આ એરિયા આજનું કાલ આજનું કાલ કરું છું તો પછી મારે તો શું કરવાનું યાર?
એક વાત કહું ભાઈ, ઈવાની એક ભૂલ થાય છે અને એક કોરી ઈવાનો ઓકય નહીં.
હમ હમ હમ
એ તમારે મેઠાભાઈ વાયદો આલ્યો છે કે હું પૈસા આલું, તમે ઓન આલ દે.
અરે આજે 4 વાગ્યાનું કમ્પ્લીટ કી હું આવી ગયો કી.
હા હા, ઉભરા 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 ઉભરા.
પણ એ તો તમને મેઠા બાને આલ્યો, મને તો એમ નહીં.
હા હા હા,
મારે આટલું થયું બરોબર, 6 મહિના થયા તો મારે પૈસા જોવું ના જોવું યાર?
ના ના, વાત સાચી તમારી.
આ તો બસ તાણ
એક કામ કરો, કશો વાંધો નહીં, જો ખાટો બહાર નહીં આલો ને તો જવાબદારી મારી, પૈસા આલો બસ, મારી મારી.
તમારી ને સંજયભાઈ હોવળજો
હા, ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
ફાઇનલ જવાબદારી તમારી.
તઈ તાર મારો બાઇક છે, બાઇક લઈ જજો બસ.
શાણા આપશો
તમે જણાવશો, બોલો.
કાલ આલ દઈએ,
કાલ કેટલા વાગે?
કાલે જો લગભગ 9 વાગતાનો.
કશું હોવળજો.
હો હો,
ટીનાભાઈ કમ્પ્લીટ પાછા વાયદો આલજો.
અરે હા હા હો ભાઈ, યા મારું બાઇક આલ દો ભાઈ.
હા લેવડો. એ હા,
હો, ના દે ઘરનું તાળું મારી દેજો.
એ હા.
હા, ચિંતા ના કરતા.
સારું કર્યું યાર તમે કબૂલી રહ્યા ને કે યાર આમાં તો ઓછા 50-60 હજારની ભેંસ છોડી દો હતી યાર.
એ ખાટા ભા, મને તમારા પર દયા આવી આ તો એ માણસ એક નંબરનો જુઠ્ઠામાં જુઠ્ઠો છે.
અરે હું તમે વાત કરો છો યાર,
એ મને એ ડોહો છે પણ મેઠિયો કહું છે ને, એ મેઠિયો ડોહો
ના હોય આવો માણસ છે યાર.
આખા ગામમાં એની તો એને કોઈ બધા ઓળખે છે પણ કોઈનો સંગ નહીં કરતું.
અલ્યા યાર તમે આવી ગયા સારું થયું તે.
અને ઓભળો, એ ગપ્પો મને ગપ્પોડી માણસ છે રોય. એ માણસને તો પેલા મુંબઈ ને ગોવા લઈ જવાનો બાપડા balji કાકાને ડોશી બેન સપનો આલે તો ને, તે તો મીવું અશો જગાડી અને એ માણસ તમારે દલાવ આલીને જો છે ને, એ તો જુઠ્ઠામાં જુઠ્ઠો માણસ છે. એ તો શો અત્યારે કો તો રખડતો હોય કો તો જોય ગોદડો લઈને પડી ગયો છે.
પણ ટીનાભાઈ એ માણસ એવો ના હોય, તમે યાર ગપ્પો મારો છો યાર. એ તો મારો જીગડી ભાઈ બંધ છે યાર, આવું કદી એવું ના કરે યાર.
આ તે બલજી કાકો એવું કહેતા, તમે એવું કહેશો. લેડો મારા ગાંઠ હેડો.
લે હળો જોવા હેળો.
હા, તમારે હાલ તમારી નજરી ઓખે બતાવું હેડો, પછી તો માનશો ને.
હા હેળો હેળો. હા પછી મોને નકા આવું કદી ના હોય યાર.
હા લેડો, હા હેડો મારા ગાંઠ હેડો.
હા લેડો.
તો
ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે, કરંટ લાગ્યો. ઓ બાપા રે, ઓ બાપા રે.
બેટા બાબુ થયું
અલ્યા આ છોકરા કરંટ લાગ્યો. હમણાં ઘરે જો, આ ઘરે જો, અડશો લ્યા.
અલે આ મોટું વાર લોબો જ છે ને.
અલ્યા અડતો ના. અલ્યા કરંટ લાગ્યો મને તો લ્યા. અલ્યા ઓહો, આ લોહી આવી ગયું ફૂટી. અરે અરે, ઓ બાપા રે, ઓ ઓ ના ના ના, ઓ માં, ઓ બાપા.
હા ઊભા કરવા ટીનાભાઈ વાનું ઊભા ઊભા થઈ જ જોઈએ ને લખવો પડી જાય, લોથો પડી જાય.
અલ્યા મારો ઓગળી સીધી થતી નહીં લ્યા. અલ્યા સીધી કરો કે લ્યા. ઓ બાપા રે, અલ્યા એ આ બસ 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 બસ. ઓ
મેઠાભા વાળજો.
ઓ
હા, આ તો હવે ખબર પડી મને.
અલે અલ્યા ખાટા ભાઈ,
મેઠાભા,
હા
હું શોપ પાડો છે ને બાપ લઈને મેં તો ડાયરેક્ટ હું થઈ ગયું તો કરંટ આવ્યો.
આ હો લાગ્યો કરંટ. હા, એમ નહીં કહેતો, કરંટ લાગ્યો એમ કહું છું.
હું હોવા લાગ્યો તને, હું મરી ગયો એટલે સિંહનો તાણ કરંટ લાગ્યો તાણ કોઈ બીજું કોઈ લાગ્યું છે?
ટીનાભાઈ,
લગાર સુધરો કે લગાર સુધરો કે, આ કરંટ લાગે છે તોય સુધરતા નહીં. ઘણી બધી આફતો આવી તો પણ તોય સુધરતા નહીં. આ કુદરત તમારે ના છોડો. આ લોકોને તમે જો તો ગપ્પો જઈને મારો છો ને, આ લોકોને દલા આપો છો ને, આ એમાં દશા તમારી આવે છે.
ટીનાભાઈ આ કરંટ લાગે એવા મરી જાવ તો સારું હતું યાર.
હા,
અલે એ ભાઈ બન આવું નાખી યાર.
કંટાળીને બોલો બોલો બોલો,
તાણે
ભાઈ બન હું
મારે
યાર આ પેલા
મરી ગયો પછી તમે શું કરશો?
કોઈ બોલ નહીં.
અલ્યા યાર પેલા કિરણભાઈ, તમે 4 વાગ્યાનો વાયદો આલ્યો તો પેલા કિરણભાઈ મારી ભેંસ ઓળી જતા હતા યાર. બધા કરંટ નહીં તમારા ઉપર ધાબુ પડે યાર. તો સારું થયું તે પેલા ટીનુભાઈ આયા, તેવાની શરમથી બિચારા પાછા ગયા.
જવાબદારી મેં લીધી, પૈસાની જવાબદારી.
હા તમે લીધી યાર.
તે હું આવવાનો તો રાતે 12 વાગ્યે
12 વાગે યાર. પછી આ કરંટ નહીં તમારા ભડાકા થઈ જાય.
હજી તો ગપ્પા મારે કે 12 વાગે.
અને જે ગપ્પો મારી લ્યો આ મથીને આપણે તો હોશ કર્યા તો ગપ્પો મારીને ત્યાર પછી.
કેટલા વાગ્યાનો વાયદો તો હજી 12 વાગે કહેશે.
ના આવવાનો તો હું, પણ તો કરંટ લાગ્યો એટલે રહી ગયો હું.
ભલા માણસ છોડો આ બધો, આ નખરો છોડો, ઉંમર લાયક થયા, લાકડોમાં જવા થયા. હવે સુધરો યાર.
અને થોડા સુધરો યાર.
આવું તમે જો તો આ ખોટો ખોટો ગપ્પો મારશો ને યાર, કોક દાડ કોક દાડ ભરી પડે કોક યાર, કોક દવાખાનાનું બોનું હાલશો ને તો આપણો માણસ મરી જાય દાડ.
તે ભરાઈ જાય કાઢ નાખવાનો.
અને તમે ભરાઈ જાઓ તો કોઈ કાઢે નહીં.
ઉપરનો પકડ્યો ને તો મેં મેકી દે કુવામાં ડપ દઈ.
કે જો જ હતા કે કુવામાં તે જોય હોયથી બહાર મટ્યો હોયથી.
સુધરો સુધરો લગાડે. લેડો આપણે ખાટાપા ભાઈ, તમારી જવાબદારી હોય લીધી છે, મેં પૈસા હાલવાની તો હું હાલ દઉં.
ચાલ લેડો ખોટું ઉપર
લેડો,
તે હું હાલું છું પણ
તાવા યાર, તમે નહીં લેવા આવે તમારા પૈસા, હું કરવાના યાર?
આ કરંટ લાગે બરોબર.
એ બરાબર છે.
કાલ સવાર ફાઇનલ.
હવે મોય પેન્ટ ફીસ ચાલો.
મારી ઓશો ખોલી લેવાની હો. હાલો નીતિ કરીને જૂઠું બોલે તેનું પરિણામ મળે ખરું. શું કહેવું, વાત સાચી ખોટી? હાલો હું આખા ગામમાં બકાવતો હતો અને જૂઠું બોલતો હતો. પેલા બલ્યાન બાપલાને ભોળાને એ વરિયાળીના ફૂમતા જેવું નહીં બનતો. એને કીધું કે હું પ્રવાસ લઈ જાઉં, પણ મારા પોતે કદી જોયું નહીં, એનું અહીંથી પાવાગઢ નહીં ગયો ને. અને એનો કહું હું મુંબઈ લઈ જાઉં છું. અને પેલા બાપડાને મારો ભાઈબંધ મારે એટલું આમ વિશ્વાસ રાખે છે, એનું કોઈ 4 વાગે હું પૈસા લઈને આવું છું. આ મારે પોણી વાળું હતું ને મને તો કરંટ લાગ્યો. અને વાત આજે લાગે જ કે. એટલે મિત્રો તમે આવું ના કરતા, ગમે તે જગ્યાએ જો એ ભગવાનના ઉપરને આમ ભગવાનના માથા રાખીને બોલજો, જૂઠું નહીં બોલવાનું. જે હોય એ કહેવાનું, હોય તો પૈસા કહેવાનું, ના હોય ના પાડવાની, પણ કોઈને કદી જિંદગીમાં ખોટા વાયદા ના કરવાના. અને મિત્રો મારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.